હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો કાલના વ્લોગમાં તમે જોયો હતો ને કે આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ માટે મેં આમરો ખાધો હતો, તો આજે લઈ આવ્યા હશે ને, પૂછા કરી ક્યાં મારો સેવન્ટીન પ્રો મેક્સ?
હમ.
ક્રિયાંશ, તારા પપ્પા જૂઠ બોલે છે.
ના ના, હું લઈ આવ્યો છું.
ક્રિયાંશ, તારા પપ્પા જૂઠ બોલે છે, જો કાંઈ ના લઈ આવ્યા.
થેલી ચેક કરો.
સેવન્ટીન પ્રો મેક્સ ખોલો તો.
અનબોક્સિંગ તમે કરો.
<laughs> સેવન્ટીન પ્રો મેક્સ લઈ આવ્યા છે, પણ અનબોક્સિંગ ના કરું. ક્રિયાંશ કરશે સેવન્ટીન પ્રો મેક્સ ફોનની અનબોક્સિંગ.
હમ.
ખીચો તો થઈ ગઈ. જો ફ્રેન્ડ્સ, આ છે મારો આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ, જોઈ શકો છો તમે. બતાવો તો, તમારો મોઢું બતાવો તો. આ કયો આઈફોન હે? ક્રિયાંશ, તને ખબર છે આને આઈફોન કહેવાય? ખબર છે? આ પપ્પા મને ઉલ્લુ બનાવે. બહુ પકડો ફ્રેન્ડ્સ, ખોલું હવે. आईफोन ना सही, जो मिला हम उसी में खुश हैं। ठीक है, ठीक है, जो मिला चलेगा, चलेगा, कुछ तो मिला। का भाई का क्रियांश? અરે સોરી,
હમ હમ.
હા સોરી.
એમ રમવું પસંદ.
જો ફ્રેન્ડ્સ, આ છે ગન. ડુંગ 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 ડુંગ. આને છે ને હવે આપણે યુઝ કરીને જોઈએ. આમાં જ નાખો ને, બરાબર?
હમ બટન.
ફ્રેન્ડ્સ, આ લઈ પણ એના માટે જ આયા છે. જોજો, અને તમે કેના હાથ લઈ આયા?
તારા માટે, તને કમર દુખતી હતી ને એટલે.
તો હું આને મારી કમરમાં યુઝ કેવી રીતે કરી શકું?
તો ઘણી વાર એ શું કે આમ રાખીને સૂતી હોય તો થાય રહ્યો ને.
ક્રિયાંશ, તને કરી દઉં? થાય છે એવું તો મજા આવે છે. ફ્રેન્ડ્સ, ચાલો, સેવન્ટીન પ્રો મેક્સ નહીં પણ જે આવ્યો એ મસ્ત આવ્યું છે.
હમ.
કેટલાનું લીધું?
એમ જ લઈ આવ્યો.
ફ્રીમાં. જુઓ ફ્રેન્ડ્સ,
ના, હા, ચેક કરવા લઈ આવ્યો, તને ગમે કે નથી ગમતો.
હાલે આમાં ઘણા બધા આટલા બધા કાંક છે. આ બધું શું હોય? એના પાર્ટ છે કાંક અલગ અલગ, બધા અલગ અલગ દુખાવા માટે અલગ અલગ બધા પાર્ટ્સ આના.
એ બધા ના.
નહીં, એમાં છે ને.
હમ.
સેવન્ટીન પ્રો મેક્સ નહીં તો કાંઈ નહીં, હાલો એક વસ્તુ તો થઈ. આમ પણ મારા ગુડા ને કમર ને ગરદન ને બહુ દુખતું હોય. હા, કાનું કાક તો આયો કા, સાચી વાત ને દીકરા? હવે સેવન્ટીન પ્રો મેક્સ આપણો ઉધાર, બરાબર ને? ઉધાર કે બાકી?
જમા.
જમા. ફ્રેન્ડ્સ, હજી છે ને એક વસ્તુ છે, ક્રિયાંશની માસી છે ને એને ક્રિયાંશ માટે સ્વેટર દઈ મૂક્યા છે અમદાવાદથી. તમને બતાવું એક મિનિટ ખમો. હવે ક્રિયાંશ વચ્ચે. ફ્રેન્ડ્સ, આ છે ક્રિયાંશના બે સ્વેટર. મને આ વધારે પસંદ આવ્યો, જુઓ.
મને પણ.
નહીં, આ મસ્ત નહીં લાગતો?
મસ્ત ડિઝાઇન.
આ આના પર સૂટ કરે એવું હોય મસ્ત. હી હી, અચ્છા લગ રહા હે તું, અચ્છા લગ રહા હે ઇસમેં. આ પણ ફ્રેન્ડ્સ મસ્ત છે. એ મોઢામાં ના નાખતો, બધો ગધારો કરી નાખવો હતો. ફ્રેન્ડ્સ, આ પણ મસ્ત છે, પણ આ કલર છે ને મને ઓછો મને ઓછો ગમે. આ આ ભાઈ મસ્ત લાગીશ તું, પણ આ વધારે મસ્ત છે. તને કયો પસંદ ક્રિયાંશ? કયો પસંદ બોલ?
અને આ પસંદ.
એને આ પસંદ. ફ્રેન્ડ્સ, અમારે મમ્મી દીકરાની પસંદ અત્યારથી જ મેચ નથી થતી. હવે એમાંથી કયા પસંદ છે ક્રિયાંશને? બોલો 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 બોલ. જે પસંદ હોય એને પકડ પકડ.
એને બે પસંદ હે.
પણ બે તારા છે મીઠું. માસી દઈ મૂક્યા તા હાટું. ભલે માસીને thank you કહી દેશું આપણે. ભલે ભલે ભલે.
હમ.
તો ફ્રેન્ડ્સ, તમને આ બેમાંથી કયો સ્વેટર ગમ્યો મને કહેજો. મને તો આ પસંદ છે, તમને આ પસંદ છે ને? પણ આ આપણો અનોખો બચ્ચો, એને આ પસંદ છે, એને આ કલર પસંદ છે.
હમ.
બોલો ક્રિયાંશ, આ કલર થોડોક છોકરી જેવો લાગે ને એટલે નહીં,
છોકરાનો જ કલર હે.
પણ આ મસ્ત છે, આ વધારે મસ્ત છે. હું તને આ પહેરાવીશ.
એની ડિઝાઇન મને ગમે.
આ સ્વેટર જેવું લાગે, આ ટી શર્ટ જેવું લાગે બેટું, એટલે ભલે પણ બે તારા છે, મારે થોડી પહેરવા છે. ઠીક હે. તો ફ્રેન્ડ્સ, ક્રિયાંશભાઈની પસંદ અત્યારથી અમારાથી મિલતી જુલતી નથી. એ હું તું મોટો થાઈશ તો તું મારી વઢ તો ખાઈશ હો, મારે ખાઈશ હો. મમ્મીને જે પસંદ આવે ને એ તારે પસંદ કરવાનું. ભલે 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 ભલે. શું થયું? ઓય, તાર પપ્પા શું લઈ આવ્યા તને ખબર છે? મસાજર લઈ આવ્યા છે. હં. તને તને તારી કમર દુખે છે? હમ ના બોલ, કાંઈ નહીં. ફ્રેન્ડ્સ, એની આજે મૂડ નથી કોઈથી બોલવાનો. એ બધો એના મૂડ પ્રમાણેનો હાલે. મારા સામે એવી આંખો કાઢી કાઢીને જુએ.
જાણે હું શું કાંક કરતી હું એનો એના વીડિયો બનાવું ને તો એ આમ આખું કાઢે બહુ. આજે એનું મન નથી વીડિયો બનાવવાનું. તો મસાજર આવ્યો, કાક તો આવ્યો, કામ આવશે હવે, કેમ કે શિયાળો આવ્યો છે ને તો મારી કમર બહુ દુખે છે અને પગ, હાથ બધું દુખતું જ હોય છે શરીરમાં અત્યારે. જો સૂઈ ગયા છે. વાગ્યા કેટલા છે? દસ વાગ્યામાં દસ મિનિટની વાર છે. અત્યારે તા પપ્પાને ઉઠાડતો, તા પપ્પાને ઉઠાડતો, ઉઠાડતો જા તો તા પપ્પા કને. એને ખુદને આજ નીંદર આવે છે. એના પપ્પાને હમણાં બે મિનિટમાં સૂઈ જશે એ. હવે ક્રિયાંશને નીંદર આવે છે, એ પણ સૂઈ જશે. તમને આજના મારા પ્રોડક્ટ કેવા લાગ્યા મને કમેન્ટ કરીને કહેજો. અને તમને મારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કહી દે મીઠું, સબસ્ક્રાઈબ કરજો. ઇગ્નોર કરે યાદ તો એ મને ભગવાન જાણે કેમ શું બગાડ્યું હશે મેં આટલા છોકરાનું. તો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.